સુરતમાં ગણેશોત્સવ અને દેમિલાદના તહેવારને લઈ પેટ્રોલિંગ કરી રહેલી પોલીસનું મુસ્લિમોએ ફૂલોથી સ્વાગત કર્યું હતું સુરતમાં હર્ષોલ્લાસ અને શાંતિ તથા ભાઈચારાના વાતાવરણમાં તહેવારોની ઉજવણી થાય તે માટે સુરત પોલીસ કટિબદ્ધ છે ત્યારે સુરતમાં ગણેશોત્સવ અને ઈદે મિલાદના તહેવાર સમય કોઈ અસામાજિક પ્રવૃત્તિઓ ન થાય તે માટે પોલીસ મેદાને છે ત્યારે મેદરપુરા પોલીસ દ્વારા ભાગલચા રસ્તા સુધી પેટ્રોલિંગ કર્યું હતું તે સમયે ઝાપા બજાર ખાતે મુસ્લિમોએ પોલીસનું ફૂલોથી સ્વાગત કર્યું હતું ડીજીલ પોલીસ સ્ટેશનમાં જેમાં કે લાલગેટ પોલીસ અને મેદરપુરા પોલીસ ચોકાઈ પોલીસ આવેલી છે તેમાં આજ રોજ ત્રણેય પોલીસના પોલીસકર્મીઓની સાથે જે જે સેન્સિટિવ પોઈન્ટ છે રૂટ છે જ્યાં હિન્દુ મુસ્લિમની વસ્તી છે તે જગ્યામાં પેટ્રોલિંગ કરવામાં આવેલું છે અને રસ્તામાં જેટલા પંડાલો આવેલા છે તે પંડાલોનું વિઝિટ કરવામાં આવેલી છે પંડાલોની વિઝિટ દરમિયાન જેટલા આયોજકો છે તમામને મળીને પંડાલોમાં સીસીટીવી કેમેરા રાખવાનો છે અને જે પણ એ લોકોની સમસ્યા હોય એ લોકો અમારી સાથે નિકાલ ચર્ચા કરે તે રીતે કેવી રીતે વાતાવરણ ઊભું કરવામાં આવેલું છું અને જેટલા આપણાને લાગે કે ભાઈ પેટ્રોલિંગ કરવાની જગ્યા છે પેટ્રોલિંગ કરવા જેવી જગ્યા છે તે તમામ જગ્યાએ પેટ્રોલિંગ કરવામાં આવે છે અને આગામી જે તહેવાર શાંતિથી ઉજવાય તે માટે જેટલા કોચી વિસ્તારમાં કે વિસ્તારમાં જેટલા અસમાજ જે ગુનામાં પકડાયેલા અસાય તત્વો છે તેના ઉપર પોલીસ તરફથી અટકતી પગલાં લેવામાં પણ કામગીરી ચાલુ ચાલે